આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની કચેરીની સરપ્રાઇઝ વિઝીટ કરી હતી. મંત્રીએ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓને માનવતા, આધ્યાત્મિકતા સાથે લોકોની સેવા કરવા માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ તેમણે ચેતવણી આપતા જણાવ્યું કે ખોરાકમાં ભેળસેળ કરતા લોકોને બક્ષવામાં નહીં આવે. ત્યારે આગામી દિવસોમાં આરોગ્ય વિભાગ નવા સંશોધનોની કામગીરી સાથે ટંગ મેનેજમેન્ટ ઉપર પણ ધ્યાન આપશે તેમ જણાવ્યું હતું.
સેવાના હેતુ સહ જ્યારે આરોગ્ય વિભાગ પૂરા ગુજરાતની અંદર ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. દિવાળીના આ સમયની અંદર પણ દરેક સિવિલ હોસ્પિટલ, પીએચસી અને સીએચસી સેન્ટરની અંદર ગુજરાતની અંદર તમામ અમારા આરોગ્ય વિભાગના પરિવારજન લોકોની સેવા આપી રહ્યા હતા. ક્યાંક ક્ષતિ હશે એ અમે સોલ્યુશન કરવાનો ચોક્કસ પ્રયાસ કરીશું. અમારું બિહેવિયર અને વાણી વર્તન પણ દર્દીઓ સાથે રહે, દરિદ્ર નારાયણની સેવાનો આ મોકો છે, ત્યારે એ પણ અમે આવનારા સમયમાં કરીશું.